નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં અને લાવ્યો છું તમારી માટે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, pratham pariksha માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, જો આ પ્રકારનું પુસ્તક આવ્યો, હા, તે બહાર પડી ગયું છે અને તરત જ આપણી ચેનલ પર સોલ્યુશન એનું જે છે લાઈવ થઈ ચૂક્યું છે. અને આજે વિદ્યાર્થી મિત્રો આપણે ભણીશું ધોરણ 9, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં આજે આપણે વિભાગ બી, સેક્શન બી, જેમાં આપણે પાંચમો પ્રશ્ન જે છે એ અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 1, 2, 3 અને 4 આ ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર ખાલી અંગ્રેજી વિષયનું નહીં, બીજા તમામ વિષયના અસાઇનમેન્ટના સોલ્યુશન લાઈવ થઈ ચૂક્યા છે, તો તેના વિડીયોની ડિસ્ક્રિપ્શનની લિંક પણ તમને વિદ્યાર્થી મિત્રો આપેલી છે. તો ચાલો કરીએ શરૂઆત યુનિટ નંબર 5. તો અહીંયા આપણને પાંચમો પ્રશ્ન કહે છે, "Read the passage and answer the questions", એટલે કે ફકરો વાંચો અને ફકરાના આધારે જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો શું કહે છે? જો, one passage and four questions, એટલે કે એક ફકરો અને ચાર સવાલ હશે. હવે અહીંયા લખ્યું છે યુનિટ નંબર 1, એટલે ઘણા વિચાર છે, સર આ પહેલા યુનિટમાંથી છે. સર, પહેલો યુનિટ તો ચીતાસ ટીયર્સ, એમાં તો આપણને આવું કઈ લખ્યું જ નથી. આ ડોલ્ફિન વિશે જો ને, "The greatest danger to dolphin is man", dolphin, આવું જ કઈ છે જ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ યુનિટ જે છે ચોપડીમાંથી લેવામાં આવતા નથી. એક સપ્લિમેન્ટરી રીડર નામની એક અલગ ચોપડી આવે, જેનું નામ છે ધોરણ 9 માટેની ડોલ્ફિન. એની અંદરથી એમાં પહેલું યુનિટ છે, એમાંથી જે છે આ પેરેગ્રાફ લેવામાં આવ્યો છે, બરોબર? ઘણા વિદ્યાર્થીઓને ખબર ન હોય, એમ કે સર બહારના પેરેગ્રાફ આવે. બહારના ન આવે વિદ્યાર્થી મિત્રો, આ પેરેગ્રાફ તમારા અભ્યાસક્રમનો જ એક ભાગ છે, બરોબર? જેને સપ્લિમેન્ટરી રીડર કહેવામાં આવે છે. તો ચાલો કરીએ શરૂઆત કે આપણે પેરેગ્રાફમાંથી જે છે સોલ્યુશન કરીને ચાર સવાલના જવાબ આપવાના છે. The greatest danger to dolphin is man, એટલે કે ડોલ્ફિન માટે સૌથી મોટો ખતરો એટલે માણસો. Most of the dolphins are killed by illegal dynamite fishing by catching them in fishing nets, કે મોટા ભાગની ડોલ્ફિન તો જે છે એને કેચિંગ નેટ્સમાં, એટલે કે એને ફિશિંગ દ્વારા મારીને પકડવામાં આવે છે. Their accidents with boats, accidents થઈ જાય છે હોડીઓ સાથે. મરીન પોલ્યુશન દ્વારા પણ થઈ શકે છે. ડિઝીઝ એટલે કે રોગચાળા દ્વારા એન્ડ અધર પ્રોબ્લેમ્સ, અને બીજી ઘણી બધી સમસ્યાઓ છે. 95% of dolphin deaths are due to man made causes. 95% જે ડોલ્ફિન મરે છે ને એમાં કારણ હોઈએ છીએ આપણે માણસો. Pollution in the form of oil, chemicals and metal in the natural environment of the dolphin is one more threat. આજે ઓઇલ, કેમિકલ અને જે ધાતુનું પ્રદૂષણ થાય અને એ પાછું પ્રદૂષણ કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવે, એના કારણે એના માટે બહુ મોટો ખતરો ઊભો થઈ ગયો છે. It causes illness, એના કારણે બીમારીઓ આવે છે. High infant mortality rate, ત્યારબાદ dolphins due to pollution prefer to move away. હવે પોલ્યુશનના કારણે ડોલ્ફિન જે છે માણસોથી દૂર થતી જાય છે. Dolphins are also caught and hunted for sports, કે ડોલ્ફિનને જે છે રમતો માટે પણ પકડવામાં આવે, બોલો. Sometimes they are shot either to reduce their presence in the fishing areas or even for bait. પછી શું કહે છે? Due to increase in dolphins programs, lot tourist come in feeding and breeding area of dolphins. This disturbs the dolphin and therefore they die carely. એટલે શું કહે છે કે ભાઈ, ઘણા લોકો જે છે ડોલ્ફિનના પ્રોગ્રામ જોવા માટે આવે, તેને ખવડાવે ને આ ખોરાકના કારણે જે છે ડોલ્ફિનની પણ મૃત્યુ થાય છે. તો પહેલો સવાલ છે, Write any two man made causes of dolphin deaths, એટલે કે ડોલ્ફિનની મૃત્યુના કોઈ પણ બે કારણો લખો. તો વિદ્યાર્થી મિત્રો, આપણને પેરેગ્રાફમાં ઘણા બધા ડોલ્ફિનની મૃત્યુના માનવ સર્જિત કારણો આપણને ઘણા બધા મળ્યા. એમાંથી આપણે કોઈ પણ બે કારણો લખવાના છે. તો મેં જો લખ્યા છે, Two man made causes of dolphin deaths are, પહેલું, illegal dynamite fishing and being caught in fishing nets, ને બીજું કારણ છે marine pollution in the form of oil, chemicals and metal. Okay, તો આ બે મુખ્ય કારણ આપણે લખી નાખ્યા. ત્યારબાદ આગળ વધીએ. બીજો સવાલ છે, What happens because of pollution in the natural environment of the dolphins? કે શું કહે છે કે ભાઈ, ડોલ્ફિનના કુદરતી વાતાવરણમાં પ્રદૂષણ થાય તો એના કારણે શું થાય છે? તો શું થાય છે? Pollution in the natural environment of the dolphin causes illness and high infant mortality rate among them. પછી શું કહે છે છેલ્લે? It also force dolphins to move away from their habitat, કે આના કારણે ડોલ્ફિન જે છે એના મુખ્ય રહેઠાણથી ઘણી બધી દૂર પણ ભાગવા માંડે છે. ત્યારબાદ ત્રીજું છે, Why are dolphins shot? કે શા માટે ડોલ્ફિનને મારવામાં આવે છે? તો dolphins are shot to reduce their presence in the fishing areas or even for bait. ત્યારબાદ ચોથું છે, Why do dolphins die early? કે શા માટે ડોલ્ફિન જે છે વહેલા મરી જાય છે? શા માટે એને મૃત્યુ વહેલા થઈ જાય છે? તો dolphins die early due to the disturbance caused by the increase in dolphin programs, where a lot of tourists come into their feeding and breeding areas. કે શું કહે છે કે ડોલ્ફિન જે છે વહેલા મરી જાય છે, કારણ કે એ જે ડોલ્ફિનના પ્રોગ્રામ્સમાં વધારો થાય છે ને એમાં ઘણા બધા ટુરિસ્ટ આવે છે, જે એના ફીડિંગ અને બ્રીડિંગ એરિયામાં જે છે એ દાખલ થાય છે અને એને ખલેલ પહોંચાડે છે. એના કારણે જે છે ડોલ્ફિન સમય કરતા વહેલા મૃત્યુ પામે છે. ચાલો આગળ વધીએ. આગળ આપણને સપ્લિમેન્ટરી રીડિંગના યુનિટ નંબર 4માંથી પેરેગ્રાફ આપ્યો છે. પછી કહે છે, When he started taking interest in the books, કે જ્યારે એને ચોપડામાં રસ પડવા માંડ્યો, he felt someone walking in, એને એવું લાગવા માંડ્યું કે કોક અંદર આવી રહ્યું છે. He looked up, એને ઉપર જોયું. In the doorway stood a tall thin woman. Doorway એટલે કે ઉમરા ઉપર એક ઊભી હતી. કોણ? તો કે એક ઊંચી પાતળી સ્ત્રી. ડ્રેસ્ડ ઇન અ ગ્રે, કે જેણે ગ્રે રંગના વસ્ત્રો પહેર્યા હતા, કપડાં પહેર્યા હતા. Grey as a shadow. Grey કેવા? તો કે પડછાયા જેવા, પડછાયા જેવો grey. The shopkeeper thought, શોપકીપરે વિચાર્યું, ટુ હિમસેલ્ફ કે she had a sad tragic face, એની પાસે એક ઉદાસ અને વિચિત્ર ચહેરો હતો. હર બિગ ડાર્ક આઈસ, એની મોટી કાળી આંખો, વેર ફૂલ ઓફ ટીયર્સ, આંસુઓથી ભરેલી હતી. She moved slowly to the counter. એ ધીમેથી કાઉન્ટર પાસે આવી. દુકાનનું કાઉન્ટર હોય ને કે જ્યાં બધી વસ્તુઓની લેવન દેન થતી હોય, તો કાઉન્ટર પાસે આવીને કહે છે, the shopkeeper stood up, દુકાનદાર ઊભો થઈ ગયો. Looked at her kindly and said, એની સામે દયા ભાવના સાથે જોઈને કહે છે, "What can I do for you, ma'am?" કે બોલો, તમારે શું જોઈએ? હું તમારા માટે શું કરી શકું? તો without speaking, the woman pointed to a bottle of milk. કે કાંઈ પણ બોલ્યા વગર સ્ત્રીએ જે છે આમ દૂધની બાટલી સામે ઈશારો કર્યો આમ. સ્ત્રી કાંઈ બોલી નહીં. પછી શું કહે છે? The shopkeeper took it down. દુકાનદારે એ ઉતારીને કાઉન્ટર ઉપર નીચે મૂકી and handed it to her, અને તેને આપી દીધી. હવે શું થાય છે? She took the milk, તેણે દૂધ લઈ લીધું. ટર્ન્ડ અરાઉન્ડ, ફરી ગઈ, and went out without paying, અને પૈસા દીધા વગર વહી ગઈ. ઓર સ્પીકિંગ, અને કઈ બોલી પણ નહીં હો. મતલબ દુકાનદારે દૂધ આપ્યું, રેડી છે, અને સ્ત્રી જે છે દૂધની બોટલ લે છે, ફરી જાય છે અને ચાલી જાય છે. કાંઈ બોલતી નથી ને પૈસા પણ દેતી નથી. હવે એક સામાન્ય વસ્તુ છે કે ભાઈ, કોઈ દુકાનદારની દુકાનમાંથી કોઈ વ્યક્તિ મફત પૈસા દીધા વગર વસ્તુ લઈ જાય તો દુકાનદાર પાછળ તો જાય ને એની, અથવા બોલાવે ખરા, "એ બેન, પૈસા લાવો" એમ. તો શું થાય જુઓ તો, The shopkeeper was so touched by her great sad eyes, કે દુકાનદાર એની કાળી ઘેરી આંખોથી એટલો બધો અચંબિત થઈ ગયો હતો, that he had no courage to go after her, કે એનામાં હિંમત નહોતી કે એની પાછળ જાય, એન્ડ ડિમાન્ડ મની, અને પૈસા માંગે. તો પહેલો સવાલ છે, What did the shopkeeper see in the doorway? કે દુકાનદારે ડોરવે એટલે કે દરવાજા પાસે શું જોયું? શું જોયું? The shopkeeper saw a woman dressed in grey in the doorway. કે શું દુકાનદારે જે છે દરવાજા પાસે ગ્રે રંગના વસ્ત્રોમાં એક સ્ત્રી જોઈ. પછી બીજું છે, What did the woman want? એટલે કે સ્ત્રીને શું જોતું હતું? શું જોતું હતું? દૂધની bottle. The woman wanted a bottle of milk. સ્ત્રીને જે છે દૂધની એક બોટલ જોતી હતી. ત્યારબાદ આગળ વધીએ. ત્રીજો સવાલ છે, Why did the shopkeeper not demand any money? કે શા માટે દુકાનદારે એક પણ રૂપિયાની માંગણી ન કરી? કેમ ન કરી? The shopkeeper did not demanded any money because he was touched by woman's sad eyes. કારણ કે એ જે છે તે સ્ત્રીની કાળી ઘેરી આંખોથી બહુ જ અચંબિત થઈ ગયો હતો, એનાથી બહુ ટચ થઈ ગયો હતો.
ચોથું કહે છે, "Describe the woman in grey." તે સ્ત્રીનું વર્ણન કરો. તો ચાલો કરીએ. The woman was tall and thin. ઊંચી અને પાતળી હતી. Her big dark eyes were full of tears. એની કાળી ઘેરી આંખો જે છે આંસુઓથી ભરેલી હતી. And she had a sad, tragic face. એનો ચહેરો જે છે ઉદાસ અને વિચિત્ર હતો. ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ કે જેનું અત્યારે આપણે સોલ્યુશન કરી રહ્યા છીએ ને, તો વિદ્યાર્થી મિત્રો, pratham pariksha આવી રહી છે અને આપણને ખબર છે આ વિકાસ અસાઇનમેન્ટ આપણી પરીક્ષા માટે કેટલું મહત્વનું છે. તો વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે pratham pariksha માટે છે ધોરણ 9નું, એ તમે ઘરે બેઠા મેળવી શકો છો. ઘણા વિદ્યાર્થીઓનો સવાલ હોય કે સર, અમારી આસપાસની દુકાનોમાં મળતું નથી, અમારે બહુ દૂર જવું પડે છે. ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારે હવે ક્યાંય જવાની જરૂર નથી. તમને ઘરે બેઠા અસાઇનમેન્ટ આપણે પહોંચાડવાની વ્યવસ્થા કરી દીધી છે. અને હા, એનો આપણે ડિલિવરી ચાર્જ નથી લેવો. હાલો, ફ્રી ડિલિવરી, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, તમે ઘરે બેઠા અસાઇનમેન્ટ મેળવી શકો છો. આપણો વોટ્સએપ નંબર 6354827383 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકશો અને અહીંયા અસાઇનમેન્ટ તમે ઓર્ડર આપી શકશો. ઓકે, ચાલો આગળ વધીએ. યુનિટ નંબર 5 સપ્લિમેન્ટરી રીડિંગનો કહે છે, "Like other crabs, the shore crab too has a pair of claws as well as four pairs of walking legs with which can it move quickly." તો શું કહે છે? ક્રેબ, ક્રેબ એટલે કરચલા, કે બીજા કરચલાની જેમ કે જે દરિયા કિનારે કરચલા રહેતા હોય ને, એની પાસે પણ જે છે ક્લો, ક્લો એટલે શું થાય? તો એના પંજા, જેનાથી તે ડંખ મારતા હોય અથવા એના હાથ કહી શકાય એક રીતે. એની પાસે શું કહે છે? Four pairs of walking legs, ચાર જોડી જે છે ચાલવા માટેના પગ હોય, જેના કારણે તે ઝડપથી ચાલી શકે છે. The crab is a stylish walker. આ કરચલાને સ્ટાઇલિશ વોકર નામે ઓળખવામાં આવે છે. If its head is in the north, કે જો એનું માથું નોર્થ બાજુ હોય, એટલે કે ઉત્તર બાજુ હોય, it would walk either in the east or in the west. તો એ કાં તો પૂર્વ બાજુ ચાલશે કાં પશ્ચિમ બાજુ ચાલશે. આ ક્રેબની અહીંયા ખાસિયત વર્ણવે છે કે જો એનું મોઢું ઉત્તર બાજુ છે તો કાં આમ જશે કાં આમ જશે, એટલે કે કાં પૂર્વ બાજુ જશે કાં તો પશ્ચિમ બાજુ જશે. So when you find that a crab is looking at you, તો જો એવું લાગે, જ્યારે તમે દરિયા કિનારે જાઓ અને તમને દેખાય કે એ ક્રેબ એટલે કે કરચલો તમારી સામું જોઈ રહ્યો છે, don't be afraid, ડરવાની જરૂર નથી. It won't rush straight to you. એ તમારી પાસે સીધો દોડીને નહીં આવે. It is the really funny to see this side walkers Moving across. ને એ સાઈડ વોકર, સાઈડ વોકર્સ એટલે શું? કારણ કે કરચલા સીધા ન ચાલી શકે, એને આડું ચાલવું પડે. તો સાઈડ વોકર્સ એટલે કે એક બાજુ સાઈડમાં ચાલવા વાળા જે લોકો છે, આ ક્રેબ્સ છે, કરચલા છે, એને જોવા બહુ જ આનંદદાયક હોય છે. લોંગ લોંગ અગો, ઘણા ઘણા સમય પહેલાની વાત છે, ક્રેબ્સ યુઝડ ટુ સ્વિમ. આ કરચલાઓને તરતા પણ આવડતું. But now most of them don't. They have shorter tails now because they have stopped using them for swimming. એમ કહેવામાં આવે છે કે ઘણા સમય પહેલા, ઘણા વર્ષો પહેલા જે છે કરચલાઓને તરતાય આવડતું, પણ હવે એની પૂંછડી ટૂંકી થઈ ગઈ છે. એનું કારણ છે કે હવે તેનો ઉપયોગ તે સ્વિમિંગ માટે કરતા નથી. બરોબર છે? ચાલો આગળ વધીએ. પેલો સવાલ છે, What does the passage say about the crab's walk? કે આ પેરેગ્રાફમાં આપણને ક્રેબની ચાલ વિશે, એટલે કે કરચલાની ચાલ વિશે શું કહ્યું છે? તો કહે છે, The passage says that crabs are stylish walker. કે પહેલા તો આ ક્રેબ્સ જે છે એનું નામ છે સ્ટાઇલિશ વોકર, અને પછી કહે છે, they move sideways. તે ખાલી સાઈડ બાજુ જ જે છે હલન ચલન કરે. If a crab's head is facing north, કે જો એનો ચહેરો જે છે ઉત્તર બાજુ હોય, તો it walks either east or west. તે તો એ કાં તો પૂર્વમાં કાં તો પશ્ચિમમાં જશે. ત્યારબાદ બીજું છે, What does the passage say about the shore crab? અને આ પેસેજમાં, આ પેરેગ્રાફમાં આપણને દરિયા કિનારાના કરચલા વિશે શું માહિતી આપી છે? તો કહે છે, The passage says that the shore crab has a pair of claws and four pair of walking legs. આ ફકરો કહે છે કે ભાઈ, દરિયા કિનારાના કરચલા પાસે એક જોડી હાથ હોય છે, ક્લોઝ હોય છે અને ચાર જોડી પગ હોય છે. ત્રીજું છે, Why do the crabs have shorter tails now? કે શા માટે હવેના કરચલાઓને જે છે ટૂંકી પૂંછડીઓ છે, કેમ એવું? તો crabs have shorter tails now because they have stopped using them for swimming. કારણ કે તેઓએ હવે પોતાની પૂંછડીનો ઉપયોગ સ્વિમિંગ માટે કરવાનો શું કરી દીધો છે? બંધ કરી દીધો છે. ચોથું છે, Which name is given to the crabs? ક્રેબ્સને કયું નામ આપવામાં આવેલું છે? તો નામ આપ્યું છે, The crabs are referred as the side walkers in the passage. બે નામ છે જો, સાઈડ વોકર્સ એ છે, સ્ટાઇલિશ વોકર છે, પણ સાઈડ વોકર્સ જે છે એ એક્ઝેક્ટલી ક્રેબ્સ માટે લાગુ પડતું નામ છે. રેડી છે? ચાલો આગળ વધીએ. યુનિટ નંબર 9 માંથી આપણને પેરેગ્રાફ આપ્યો છે. He walked for many hours. તે ઘણા કલાકો માટે ચાલ્યો. At last he came to the spot where some wild ducks lived. પછી છેલ્લે એ એવી જગ્યાએ પહોંચ્યો કે જ્યાં અમુક જંગલી બતકો રહેતા. But before his poor duckling, પણ આ બિચારું ડકલિંગ, ડકલિંગ એટલે શું થાય? બતકનું બચ્ચું. આ બિચારું બતકનું બચ્ચું ડિસ્કવર્ડ અ કમ્ફર્ટેબલ સ્પોટ. એને એક આરામદાયક જગ્યા મળે સંતાવા માટેની. Bang bang, બંદૂકની ગોળી ફૂટવાનો અવાજ આવે છે. Went the hunter's gun, શિકારીની બંદૂકનો અવાજ આવ્યો. And down dropped the wild ducks, અને અમુક બતકોને મારી નાખવામાં આવી. વન બાય વન, એક પછી એક. Was I saved because I do not like the duck? કે શું હું એટલા માટે બચી ગયો કે હું જે છે બીજા બતકો જેવો નથી દેખાતો? The ugly duckling asked himself. આ બદસુરત બતકના બચ્ચાએ પોતાની જાતને પૂછ્યું. હવે જો આખી સ્ટોરી તમને કહી દઉં, આ છે ને પેરેગ્રાફ આમ નહીં સમજાય, આખી સ્ટોરી સમજવી પડશે. એકવાર એક બતકના બચ્ચાના ઈંડાઓમાંથી એક બચ્ચું જન્મ્યું, પણ એ બચ્ચું જે છે બીજા બતકના બચ્ચા જેવું નહોતું દેખાતું. બધી બતકો એમ કીધું કે આ તો બહુ જ બદસુરત છે, અગલી છે. અને ઓલા બતકના નાના બચ્ચાએ મનમાં એવું વિચાર લીધું કે હું બહુ જ બદસુરત છું, એની સાથે કોઈ રમતું નહીં, એની સાથે કોઈ તરતું નહીં, બરોબર છે. અને પછી જ્યારે એ જે પરિવારમાં અથવા તો જે તળાવમાં રહેતું હતું ને બધા એને ધૂતકારવા માંડ્યા, બધા એને હકારવા માંડ્યા કે હાલ તું આમ કરીને તેમ, કે કાંઈ એને કોઈ બતાવતું જ નહીં, એની સાથે કોઈ રમતું જ નહીં, કોઈ વાત જ ન કરતું, કારણ કે બદસુરત હતું. એટલે એ પોતે મનમાં બહુ નિરાશ થઈ ગયો કે હું તો બહુ બદસુરત છું, મારી સાથે કોઈ વાત નથી કરતું, મારી સાથે કોઈ નથી રમતું. અને પછી એવું વિચારતા ને વિચારતા એ તળાવ મૂકીને બીજી જગ્યાએ જાય છે. એની સાથે ઘણી બધી ઘટનાઓ બને છે. છેલ્લે એ પહોંચે છે રાજહંસોના તળાવમાં, સરોવરમાં, અને ત્યાં રાજહંસો એને આવકારે છે અને પછી એમ કહે છે, તારો ચહેરો એકવાર પાણીમાં જોતો ખરા, તું બતક નથી, તું રાજહંસ છો. તો ખરેખર આ જે બતકનું બચ્ચું છે ને એ બતકનું બચ્ચું નથી, એ રાજહંસનું બચ્ચું છે. પણ એની સાથે જે કાંઈ ઘટના બને છે ને એની વખતે એને એમ જ લાગે છે કે હું બદસુરત છું, એના કારણે મારી હારે આવી ઘટના બને છે. જો તો આગળ શું ઘટના બને છે. But a few moments later, એટલે કે થોડા ક્ષણો પછી, he was even more frightened, એને વધારે બીક લાગી, when a large brown dog came violently through tall grass. એક મોટો બ્રાઉન રંગનો કૂતરો જે છે ઊંચા ઊંચા ઘાસમાંથી સીધો એની પાસે જ આવ્યો. The ugly duckling had given up all hopes. હવે કૂતરો જે છે એ તો શિકાર કરીને ખાઈ જ લે એને, અને બિચારા બતકના બચ્ચાએ બધી આશા છોડી દીધી. ઓફ રિમેનિંગ અલાઇવ, જીવતું રહેવાની બધી આશા મૂકી દીધી. But the dog, after sniffing him suspiciously, પણ કૂતરા એને સૂંઘ્યા પછી, શંકાસ્પદ રીતે સૂંઘ્યા પછી, ટર્ન્ડ અવે, એ કૂતરો ફરી ગયો, and hurriedly left the place, અને ઉતાવળે જે છે જગ્યા મૂકી જ દીધી, ભાઈ અહીંયા આવું જ નથી રહેવાનું થતું. તો બિચારા ઓલા બતકને એવું થયું, should I not be thankful to God? કે શું મારે ભગવાનનો આભાર ન માનવો જોઈએ? એટ this moment, આ ક્ષણે, ફોર my અગલી અપિરિયન્સ, મારા આ બદસુરત દેખાવના કારણે. એને એમ થવા માંડ્યું કે ભાઈ હું બદસુરત છું ને એટલે કૂતરાએ મને ખાધું નહીં, બોલો, એને એવું લાગવા માંડ્યું. I must be so ugly that even a dog won't touch me, કે હું એટલો બધો બદસુરત છું કે કૂતરો પણ મને અડવા માટે તૈયાર નથી.
Said the duckling to himself. આવું ડકલિંગ જે છે, આ બતકનું બચ્ચું, મનમાં ને મનમાં પોતાને ને પોતાને કહે છે. ચલો આગળ જોઈએ. પેલો સવાલ આનો, Where did the ugly duckling reach? કે આ બતકનું બચ્ચું ક્યાં પહોંચ્યું? ક્યાં પહોંચ્યું? જંગલી બતકોના સરોવરમાં. The ugly duckling reached a spot where some wild ducks lived. એક એવી જગ્યા કે જ્યાં જંગલી બતકો રહેતા હતા. બીજું છે, According to the ugly duckling, why was he saved? કે આ અગલી ડકલિંગના, એટલે કે બદસુરત બચ્ચાના મતે એ શા માટે બચી ગયો? તો ugly duckling thought he was saved from the hunter's gun because he did not look like a duck. એ બચી ગયો કારણ કે એ બતક જેવો દેખાતો નહોતો. પછી, What did the dog do to the ugly duckling? કે કૂતરાએ જે છે આ બતકના બચ્ચા સાથે શું કર્યું? તો dog sniffed the ugly duckling. કૂતરાએ જે છે ને સૂંઘ્યું, સસ્પિશિયસલી એટલે કે શંકાસ્પદ રીતે સૂંઘ્યું, and then turned away, અને પછી ફરી ગયું, બરોબર? કૂતરા એને અડ્યું પણ નહીં. ચોથું છે, Why did the ugly duckling thank God? કે શા માટે આ બદસુરત બતકના બચ્ચાએ ભગવાનનો આભાર માન્યો? શા માટે? The ugly duckling thanked God for his ugly appearance. પોતાના બદસુરત દેખાવના કારણે આભાર માને છે. Because even a dog did not touch him. કારણ કે કૂતરાએ પણ એને અડક્યું નથી. આગળ વધીએ. યુનિટ નંબર 11 માંથી આપણને પેરેગ્રાફ આપ્યો છે, બ્રહ્મા ક્લેમિંગ સક્સેસ. બ્રહ્માએ જે છે પોતાને વિજેતા જાહેર કર્યું. ક્લેમિંગ એટલે કે દાવો મૂક્યો કે ભાઈ, બ્રહ્મા જીતી ગયા છે. ચલો, આ સ્ટોરી પણ સાંભળવી છે? કશો વાંધો નહીં, ચાલો સંભળાવું. હવે આ સ્ટોરીમાં છે એવું કે બ્રહ્મા અને વિષ્ણુ, બ્રહ્મા અને શિવ, એકચ્યુઅલી બ્રહ્મા અને શિવ વચ્ચે જે છે એક વિખવાદ થઈ ગયો કે મોટું કોણ એમ. બ્રહ્મા એમ કે હું મોટો અને શિવ ભગવાન એમ કે છે હું મોટો. તો આ બેના સંઘર્ષમાં વિષ્ણુ વચ્ચે પડ્યા. વિષ્ણુ એક જે છે કે અમર્યાદિત એક એટલી લંબાઈનો એક દંડ જે છે એનું સ્વરૂપ ધારણ કર્યું. તો પછી બે વચ્ચે એવી શરત લાગી કે બ્રહ્મા કે હાલો, હું જાઉં છું ઉપર અને શિવ કે છે હું જાઉં છું નીચે, જે પહેલા પહોંચે ને એ સૌથી મોટું, બરોબર છે? બ્રહ્મા ઉપર જાતા જ ગયા, જાતા જ ગયા, દંડો પૂરો જ ન થાય અને ભગવાન શિવ નીચે ઉતરતા ગયા, નીચે ઉતરતા, એ લંબાઈ પૂરી જ ન થતી, અમર્યાદિત હતી ને. પછી બ્રહ્માને રસ્તામાં કેતકીનું એક ફૂલ આવે, એક પ્રકારનું ફૂલ છે, તો કેતકીનું ફૂલ મળ્યું. તો બ્રહ્માએ એને કીધું કે ભાઈ, તારે છે ને એમ કરવાનું, તારે એમ કહેવાનું કે ભાઈ, તું જે છે વિષ્ણુ ભગવાનના જે માથા ઉપર હતો ત્યાંથી હું તને લાવ્યો છું. બ્રહ્મા લઈ આવ્યા, શિવ ભગવાન બી આવ્યા. શિવ ભગવાને બ્રહ્માજીએ પૂછ્યું કે તને અંત મળ્યો કે નહીં? મને મળી ગઈ, મને ટોચ મળી ગઈ, જો ત્યાંથી હું આ કેતકી લઈ આવ્યો છું. તો એટલા માટે શું કહે છે? બ્રહ્મા ક્લેમિંગ સક્સેસ, બ્રહ્માએ પોતાની સફળતા જાહેર કરી. વેવ્ડ the flowers, ફૂલ બતાવ્યું.
Which he said he had found at the summit, કે જે એને ટોચ ઉપરથી મળ્યું હતું. ઇન વિષ્ણુ's ફેસ, વિષ્ણુના ચહેરા ઉપરથી. Vishnu doubted his claim. વિષ્ણુએ જે છે એના દાવા ઉપર ડાઉટ કર્યો, એટલે કે શંકા કરી. He asked Ketaki if what Brahma said was true. એણે કેતકીને પૂછ્યું, કેતકી નામના ફ્લાવરને પૂછ્યું કે બ્રહ્મા જે કહે છે એ સાચું છે? તો હવે કેતકી શું કરશે? એવું એ બ્રહ્મા હારે ડીલ થઈ છે એની, તો કેતકીને એવું જ કહેવું પડે ને કે હા ભાઈ, હું તમારી ઉપર હતો એમ. તો the flower sad, ફૂલ કહે છે, it was, સાચી વાત છે. The preface lied made Shiva angry. આવું અસત્ય સાંભળીને ભગવાન શિવ ગુસ્સે થઈ ગયા. And he cursed the flower, અને એણે ફૂલને કર્સ એટલે કે શ્રાપ આપી દીધો. The Ketaki, till then considered the best among the flowers, ત્યાં સુધી જ્યાં સુધી ભગવાન શિવે કેતકીને શ્રાપ નહોતો આપ્યો ને ત્યાં સુધી કેતકી જે છે સૌથી સારું ફૂલ ગણાતું, દુનિયાનું સૌથી સારું ફૂલ ગણવામાં આવતું. લોસ્ટ it's importance, એનું મહત્વ ખોવાઈ ગયું. And was never again offered in worship except on Mahashivratri. અને મહાશિવરાત્રિ સિવાય કેતકીનું ફૂલ ભગવાન શિવને ચરણોમાં સમર્પિત કરવામાં આવતું નથી. ઇવન તો કેતકીનું ફૂલ કોઈ પણ ભગવાનને ચડાવવામાં નથી આવતું, ખાલી એક જ ભગવાનને ચડાવવામાં આવે ને એ ક્યારે? એક જ દિવસે, મહાશિવરાત્રિના દિવસે, when it makes a shy appearance. બરોબર છે? તો આ હતી કેતકીની સ્ટોરી. તો એના આધારે પહેલો સવાલ છે, Who had the flower with him? કે કોની પાસે ફ્લાવર હતું? કોની પાસે હતું? Brahma had the flower with him. પછી બીજો સવાલ છે, What is Ketaki? Ketaki શું છે? તો કેતકી એક પ્રકારનું ફૂલ છે. Ketaki is a type of flower. ત્યારબાદ, Why was Shiva angry? કે શિવાને ગુસ્સો કેમ આવ્યો? તો કારણ કે ખોટું બોલ્યા હતા બ્રહ્મા. Shiva was angry because the Ketaki flower lied. કે કેતકી ફ્લાવર જે છે ખોટું બોલ્યો, એના માટે શિવ ભગવાનને ગુસ્સો આવ્યો. અને ચોથું છે, When is Ketaki offered in worship? કે કયા દિવસે જે છે કેતકી ફૂલ ધરવામાં આવે છે? કયા દિવસે? Ketaki is offered in worship only on Mahashivratri. માત્ર મહાશિવરાત્રિના દિવસે જ જે છે કેતકી જે છે એને ધરવામાં આવે છે. ચલો, unit number 13. Now the mother wolf stood up and jumped forward. હવે માતા વરુ જે છે ઊભી થાય છે ને આગળ કૂદકો મારે છે. કઈ સ્ટોરી છે ખબર છે? આપણા બધાનું બાળપણ, મારું તે. હા, જંગલ જંગલ બાત ચલી હે, પતા ચલા હે, ચડ્ડી પહેન કે ફૂલ ખિલા હે. The jungle book નામની સ્ટોરી છે, જેમાં એક મોગલી નામનું બાળક જે છે એ વરુઓ સાથે ઉછરીને મોટું થવાનું હોય છે. તો હું કહે છે અહીંયા કે હવે માતા વરુ જે છે આગળ આવીને કહે છે કે her green eyes were like the two green moons in the dark. એની બે આંખો જાણે કે આકાશમાં ચમકતા બે લીલા ચંદ્ર જેવી હતી. Listen, 3 feet, સાંભળ 3 ફૂટના. The man's cub is mine.
આ માણસનું બચ્ચું મારું છે. માઇન, મારું છે. He will not die, તે મરશે નહીં. He will live and hunt with us, તે જીવશે અને અમારી સાથે શિકાર કરશે. And in the end, અને અંતે, he will hunt you, એ તારો પણ શિકાર કરશે. Shere Khan saw her burning eyes, શેરખાને એની ધધકતી આંખો જોઈ, and was scared, અને ડરી ગયો. He turned to go, એ જવા માટે ફેર્યો અને બોલ્યો, "The cub is mine and I shall have him in the end." કે બચ્ચું મારું છે અને એને હું છેલ્લે મેળવીને જ રહીશ. You thieves, તમે બધા ચોર છો એમ કીધું એને. Soon Shere Khan vanished into the forest. થોડીક જ વારમાં શેરખાન જે છે એ જંગલમાં ગાયબ થઈ જાય છે. The mother wolf looked at this brown cub. માતા વરુ જે છે એ આ બ્રાઉન રંગના બચ્ચા સામે જોવે છે, માણસના બચ્ચા સામે. He had pushed one of her cubs one side already. તેણે બીજા એક બચ્ચાને ખસેડીને પોતાની જગ્યા બનાવી લીધી હતી. And now clung to her neck. અને અત્યારે તે જે છે માતા વરુના ગળે આમ ચોંટીને, આમ ક્લંગ કરીને, આમ હગ કરીને જે છે બેઠો હતો. અને માતા વરુ કહે છે, "Of course I will keep you." કે હા, ચોક્કસ હું તને સાચવીશ, હું તને રાખીશ. લિટલ ફ્રોગ, નાના એવા દેડકા. Little Mowgli, this is your name from me, Mowgli the frog. હવેથી તારું નામ જે મેં તને આપ્યું છે એ નામ છે મોગલી the frog. અહીંયા આવી રીતે જે છે એનું નામ પડે છે મોગલી. તો પેલો સવાલ છે, Who was angry? કોણ ગુસ્સે હતું? તો mother wolf was angry. માતા વરુ જે છે ગુસ્સે હતી. પછી છે, What scared Shere Khan? કે શેરખાન શેનાથી ડરી ગયો? તો ભાઈ, શેરખાને માતા વરુની આંખો જોઈ હતી, એનાથી ડરી ગયો. તો Shere Khan was scared by mother wolf's burning green eyes. ધધકતી લીલી આંખો જોઈને જે છે શેરખાન ડરી ગયો. પછી ત્રીજું, What did mother wolf tell Shere Khan? માતા વરુએ શેરખાનને શું કહ્યું? શું કહ્યું? Mother wolf told Shere Khan that the man's cub was hers, કે માણસનું બચ્ચું એનું હતું. And that he would not die, અને તે મરશે નહીં. And he would live, તે જીવશે. હન્ટ વિથ ધેમ, એની સાથે શિકાર કરશે. And one day hunt Shere Khan, અને એક દિવસ શેરખાનનો પણ શિકાર કરશે. ચોથું છે, What did mother wolf name the man's cub? કે માતા વરુએ એ માણસના બચ્ચાનું શું નામ રાખ્યું? તો the mother wolf named the man's cub Mowgli the frog. Okay, હવે વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા એક ખાસ નોંધ કે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ખાસ વાત. ધોરણ 10નું બ્રહ્માસ્ત્ર લઈને જે છે આપણા સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા જે છે હાજર થઈ ગયા છે અને આઈએમપી રિવિઝન બેચ જે છે શરૂ કરવા જઈ રહ્યા છે. સ્પેશિયલ ઓફર છે, ઓનલી 299, માત્ર 299ની અંદર જ જે છે તમે આખી સ્પેશિયલ બેચ એન્જોય કરી શકો છો. તો તમારા મિત્રો જે ધોરણ 10માં અભ્યાસ કરતા હોય એને આ વસ્તુ શેર કરજો. વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ નંબર જે છે 9033703620 પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો અસાઇનમેન્ટનો ક્વેશ્ચન નંબર 5. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ક્વેશ્ચન નંબર 6નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.